આદિવાસી મહિલાનું તમે એ રીતે અપમાન કરશો એ અમે કોઈ દિવસ ચલાવી લેવામાં આવશે નહીં. અને જો તમારામાં તાકાત હોય અને અમારે જે પ્રશાસન, આપણા જે વડીલો છે, પોલીસ તંત્ર છે, આ મામલતદારની હાજરીમાં આ વસ્તુ થઈ છે અને એને કડકમાં કડક સજા થવી જોઈએ અને એને કોઈ પણ દિવસે જેલમાંથી પાછો ફરીને ના આવે એવી આદિવાસી મહિલાનું તાકાત અને એનો પરચો એમને બતાવીને જ રહીશું. અને અમે સૌ બહેનો આગેવાનો અમે સામાન્ય શાંતિથી અમારી જે પણ માંગણી છે એ માંગણી સંતોષાય એ માટે પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ અને અમે શાંતિપૂર્વક અમે આવેદનપત્ર મામલતદાર કચેરીમાં અને પ્રાંત સાહેબને આપવા માટે આપી દીધું છે. અમે.
અમારો આક્રોશ એ જ છે, અમારું મહિલાનું અપમાન થયું છે અને અને જે જે એટલા માટે કે ફિલિંગની વાત કરે છે, શાની ફિલિંગની? એક એક મહિલા છે, એક માં છે, એક વહુ છે, હા, એની બી કોઈ માં હશે, એની બે બે પત્નીઓ છે, એની હાથે બી આ વર્તન કરે છે. એના ઘરમાં મા બેન હશે, એની હાથે બી આ વર્તન કરે છે, એને શોભે છે? એટલા માટે આ આ એક શોભા શોભા નહીં દેતો એક ધારાસભ્ય તરીકે. એટલા માટે અમે આ સૌ બહેનો અમે એના વિરોધમાં નીકળ્યા છે. એને ખરેખર જે બી સજા થવી જોઈએ, થોડી વધારે થવી જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.